નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે રેલવે વિભાગ દ્વારા જે નવી ભરતી બહાર પાડવામાં આવી છે તેના નોટિફિકેશન વિશે. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આ ભરતી છે તે રેલવે વિભાગ દ્વારા બહાર પાડવામાં આવી છે અને ટોટલ ત્રણ હજાર ચારસો ને પિસ્તાલીસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. સેલરી પણ સારી મળવાપાત્ર છે, જેવી કે એક્યાસી હજાર. અને તેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો તે બાર પાસ છે. જેની પાસે બાર પાસ હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એજ લિમિટ અહીં આપેલી છે, અઢાર વર્ષથી લઈને છત્રીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ હવે આ ભરતીમાં કોણ કોણ એપ્લાય કરી શકશે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ બધા આ ભરતી છે તેમાં એપ્લાય કરી શકે છે. તો મિત્રો, હવે આપણે ભરતીની ડિટેલ જોઈએ તો આ ભરતી બહાર પાડનાર સંસ્થા કઈ છે? તો એ Railway Recruitment બોર્ડ એટલે કે આરઆરબી દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટનું નામ જોઈએ તો એનટીપીસી એટલે કે નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરી, તેના માટે ભરતી થવાની છે. ત્યારબાદ હવે આપણે એ વેકેન્સી ડિટેલ જોઈએ તો અંડર ગ્રેજ્યુએટ લેવલ એટલે કે બાર પાસ માટે ટ્રેન ક્લાર્ક એટલે કે ટીસી, ત્યારબાદ કોમર્શિયલ કમ ટિકિટ ક્લાર્ક, ત્યારબાદ અહીં આપેલ છે accountant clerk cum typist, junior clerk cum typist, એમ ટોટલ મળીને કુલ ત્રણ હજાર ચારસો અને પિસ્તાલીસ જગ્યાઓ પર ભરતી થવાની છે. એપ્લાય કરવાનો મોડ છે તે ઓનલાઈન છે, તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. એપ્લાય કરવાની ડેટ તે આ અંડર ગ્રેજ્યુએટ લેવલ માટેની છે તો તેની છે એકવીસ સપ્ટેમ્બરથી લઈને વીસ ઓક્ટોબર સુધી તમે એપ્લાય કરી શકો છો. હવે કોણ કોણ એપ્લાય કરી શકો છો? તો ઓલ ઇન્ડિયાના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો સિલેક્શન પ્રોસેસમાં પહેલાં તમારે સીબીટી ટેસ્ટ આપવાનું રહેશે, તે બે સ્ટેજમાં રહેશે, પહેલું સ્ટેજ અને બીજું સ્ટેજ. ત્યારબાદ મેડિકલ ટેસ્ટ આપવાનું રહેશે અને છેલ્લે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન. આ તમારી સિલેક્શન પ્રોસેસ રહેશે. આમાંથી જે પાસ થશે તેને જોબ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ હવે આપણે એજ લિમિટની વાત કરીએ તો એજ લિમિટ મિનિમમ છે તે અઢાર વર્ષ છે અને મેક્સિમમ છત્રીસ વર્ષની છે અને જે પણ ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે એજ રિલેક્સેશન છે તે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ હવે આપણે સેલરીની વાત કરીએ તો સેલરી તમને એકવીસ હજાર સાતસોથી લઈને એક્યાસી હજાર રૂપિયા સુધી મળવાપાત્ર રહેશે. ત્યારબાદ હવે એપ્લિકેશન ફીની વાત કરીએ તો એપ્લિકેશન ફી એ જનરલ અને ઓબીસી માટે પાંચસો રૂપિયા ભરવાની રહેશે અને એસસી એસટી માટે અઢીસો રૂપિયા ભરવાની રહેશે. હવે પેમેન્ટ મોડ છે તે ઓનલાઈન છે, તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગ દ્વારા તમે એ આ અરજીની ફી છે તે ભરી શકો છો. હવે આપણે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો તે બાર પાસ રહેશે. કોઈપણ યુનિવર્સિટીમાંથી તમે બાર પાસનું તમારી પાસે ક્વોલિફિકેશન હોવું જોઈએ. ત્યારબાદ હવે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો પાસપોર્ટ સાઇઝનો photo, signature, Aadhaar card, voter I D, driving licence, ration card, caste certificate S C, S T અને ઓબીસી માટે. ત્યારબાદ દસમાની marksheet, age proof, domicile certificate અને બીજી બધી માહિતી તમારે આનું ઓફિશિયલ જે નોટિફિકેશન છે તેના પર જઈને વાંચી લેવાનું રહેશે. તે તમને મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી બધી માહિતી છે તે મેળવી લેવાની રહેશે. હવે આપણે જાણી લઈએ કે તમે આ ભરતી માટે કઈ રીતે એપ્લાય કરી શકો છો. તો પહેલાં તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે, ત્યારબાદ ઓનલાઈન વેકેન્સીઝમાં ક્લિક કરવાનું રહેશે અને તેમાં રજિસ્ટર કરવાનું રહેશે. ત્યારબાદ તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન કોઈ ડિટેલ અને ફી ભરવાની રહેશે. ત્યારબાદ તમારો ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડ કરવાના રહેશે અને પછી તમારે નેટ બેન્કિંગથી અથવા તો ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડથી ફી ભર્યા બાદ તમારું એડમિટ કાર્ડ છે તે તમારે ડાઉનલોડ કરી લેવું, જેથી એક્ઝામ ડેટના દિવસે તમારે કોઈ પ્રોબ્લેમ ના થાય. તો હવે તમારે જો આનું નોટિફિકેશન જોઈતું હોય તો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈને ત્યાં લિંક આપેલી ત્યાં આપેલી લિંક ઉપર ક્લિક કરશો એટલે તમે ડાયરેક્ટ તે નોટિફિકેશન સુધી પહોંચી શકશો અને તમે બધી ડિટેલ તેમાં જોઈ શકો છો. તો મિત્રો, આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.